નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રણજીત ઇન્સ્ટિટ્યૂટના એ ક્લાસમાં હું પાર્શ્વ મહેતા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે એક વાત લઈને આવ્યા છીએ કે આપણે દર વખતે જે દર શુક્રવારે weekly current affairs ભણાવીએ છીએ, તો weekly current affairs ક્યાં ઉપયોગી થાય? તો મારે તમને એ જ બાબતે એક વાત કરવાની હતી. નાની અમસ્તી એક વાત છે કે એક રવિવારે એક્ઝામ કન્ડક્ટ થઈ અમદાવાદ ખાતે, અને જે એક્ઝામ કઈ હતી તો એ કે અમદાવાદ ખાતે જે એક્ઝામ હતી એ ક્યારે હતી? 10/12/2023ના રોજ આઈકેડીઆરસી એટલે Institute of Kidney Disease and Research Centre જે જુનિયર ક્લાર્કની એક્ઝામ હતી, એમાં આપણા ઘણા બધા કરાવેલા પ્રશ્ન એમને બેઠા પૂછાઈ ગયા. તો કહેવાનો ભાવાર્થ એવો છે કે તમે શુક્રવારે weekly current affairs અમે તમને એમને ફ્રીમાં આપીએ છીએ, તમે એમને એનો લાભ લઈ શકો છો. અને પૂછાયેલા સવાલ લગભગ હું તમને સાથે પ્રુફ સાથે આપું છું કે આટલા આટલા સવાલ અમે મૂક્યા છીએ. તો ખાસ દર શુક્રવારે રાત્રે 8 વાગે અમે યુટ્યુબમાં લાઈવ થઈએ છીએ, weekly current affairs લઈને આવીએ છીએ અને વિથ જીકેના કન્ટેન્ટ સાથે. જેમ કે રશિયા યુક્રેનની વાત ચાલે તો રશિયા યુક્રેનને રિલેટેડ જે બી વસ્તુ હશે જીકેની બધી અમે તમને આપશું. ઇઝરાયલ ને પેલેસ્ટાઇનની વાત ચાલે તો ઇઝરાયલ પેલેસ્ટાઇનને રિલેટેડ જે બી વાત હશે અમે બધું તમને આપશું. તો આવી જ બધી વાતો સાથે current affairs અમે લઈએ છીએ શુક્રવારે. તો ખાસ બધા જોડાવાનું ભૂલશો નહીં, રાત્રે 8 વાગે રણજીત સર ઇન્સ્ટિટ્યૂટની ચેનલ ઉપર. તો જે લોકો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરાવી હોય તો કરાવી નાખો અને આપણે જોઈએ કે કેવા ક્વેશ્ચન પૂછાઈ ગયા છે. તો પહેલું જ હતું કે ખેતીવાડી ક્ષેત્રે ઉત્પાદન વૃદ્ધિ માટે હરિત ક્રાંતિના જનક તરીકે વિખ્યાત કૃષિ વૈજ્ઞાનિક કોણ ગણાય છે? તો ત્યારે જ આપણે વાત થઈ હતી કે ડૉક્ટર MS Swaminathan, એમનું નિધન થઈ ગયું હતું અને ત્યારે જ આપણે આ સવાલ ભણાવેલો હતો, એનો સ્ક્રીનશોટ છે. એટલે એ જ સવાલ છે કે જેમાંથી આ સવાલ પૂછાણો છે. એના પછી વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્ર વિશ્વ પર્યટન સંગઠન એટલે કે UNWTO, United Nation World Tourism Organization દ્વારા આયોજિત શ્રેષ્ઠ ટુરિઝમ વિલેજ એટલે કે શ્રેષ્ઠ પ્રવાસન ગામ 2023નો પુરસ્કાર કોને મળેલો છે? તો આપણે ત્યારે જ વાત થઈ હતી જ્યારે ગુજરાતની વાત કરી હતી તો ગુજરાતમાં આપણે જોયું તો ગ્લોપેક થયું ગાંધીનગર ખાતે, એની થીમ આ હતી. ચીફ ગેસ્ટ તરીકે જગદીપ ધનખડ અને પિયુષ ગોયલ સાહેબ આવ્યા હતા. ધોલ માછલીને રાજ્ય માછલીનો દરજ્જો આપ્યો. ત્યારે જ આપણે વાત કરી હતી કે સર્વશ્રેષ્ઠ પર્યટન ગામ તરીકે ધોરડો કચ્છને આપણે એવોર્ડ આપવામાં આવ્યો છે અને જવાબ પણ આમાં ધોરડો કચ્છ જ આવતું હતું, બરાબર. તો આ રીતે એક બેઠો સવાલ બીજો પૂછાઈ ગયો છે. એના પછી વાત કરીએ તો હાલમાં ઇફકોના નેનો ડેપ લિક્વિડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવ્યું? તો ત્યારે ગુજરાતની વાત થઈ ત્યારે આપણે કર્યું તો ભારતનો પ્રથમ નેના યુરિયા લિક્વિડ પ્લાન્ટ કલોલ અને પ્રયાગરાજ બે ખાતે ખોલવામાં આવ્યો છે. કલોલ ગુજરાતમાં આવેલું છે, તો અહીંયા જવાબ તમારો કલોલ હતો અને કલોલ તમને અહીંયાથી સીધું મળી શકતું હતું. તો આ કલોલ જવાબ અહીંયાથી તમને સીધું મળી શકતું હતું, બરાબર. તો આ જવાબ પણ આપણે કરાવેલો હતો, આ ક્વેશ્ચન પણ આપણે ઇન્ક્લુડ કરેલો હતો. એના પછી લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ, બરાબર છે. તો લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ આપણે ત્યારે કરાવેલું હતું. 20 ઓક્ટોબર 2022થી કેવડિયા કોલોની ખાતે નરેન્દ્ર મોદી સાહેબ ગયેલા હતા, બરાબર છે. પ્રો પ્લાનેટ બનવાની વાત હતી અને પ્રો પ્લાનેટમાં કઈ કઈ વસ્તુ આવરી લેવાની વાત હતી ત્યારે આપણે એની ચર્ચા પણ કરેલી હતી. એ જ સવાલ પૂછ્યો કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો, બરાબર છે, ઉર્જા સંરક્ષણ, ખોરાકનો બગાડ ઓછો કરવો, ટકાઉ ખેતી, તો આ જ બધી વાત આપણે કરેલી. એટલે mission lifestyle for environment પણ ત્યારે આપણે એ પ્રશ્ન જોયેલો હતો.
એના પછી જો વાત કરીએ કે આંતરરાષ્ટ્રીય સ્તરે વિવિધ બાબતમાં ભારતની છબી ઉજાગર કરવા તથા વૈશ્વિક સમસ્યાઓમાં પોતાનો મત ઉજાગર કરવા યોજાયેલ G20 બેઠક ક્યારે યોજાઈ હતી? તો કયા માસમાં યોજાઈ હતી? હવે બધાને એક હતી કે નવી દિલ્હીમાં એનું આયોજન ભારત મંડપમમાં થયું, પણ કયો મહિનો હતો, બરાબર છે, એ કોઈને ખ્યાલ નહોતો, કારણ કે એને ખાસો ટાઈમ થઈ ગયો છે. તો ત્યારે આપણે કરેલું હતું કે G20 2000, G20માં 19 દેશને એક યુરોપિયન યુનિયન સ્થાપના 1999માં. ત્યારે આપણે વાત કરેલી હતી કે 9-10 સપ્ટેમ્બર, ક્યારે ભાઈ? 9-10 સપ્ટેમ્બર, 9-10 સપ્ટેમ્બરના રોજ દિલ્હીમાં આ શિખર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે તમને એ જ પૂછ્યું હતું કે નવેમ્બર, જૂન, સપ્ટેમ્બર કે ઓક્ટોબર. આ તો જે વિદ્યાર્થીએ પેપર કર્યો ટીક એના આન્સર છે, પણ આપણે ત્યારે સપ્ટેમ્બર મહિનો કરાવેલો હતો, બરાબર છે. એટલે જવાબ સપ્ટેમ્બર મહિનો આવે છે. એના પછી ઇન્ડિયન એરફોર્સ MiG-21 યુદ્ધ વિમાનો કયા વર્ષમાં આખરી હવાઈ પ્રદર્શન ઉડાન ભરી હતી? હવે જો આ તો એને બહુ બેઝિક સવાલ પૂછ્યો છે, પણ એને એવું બી પૂછ્યું હોત કે કયા મહિનામાં અથવા તો કઈ તારીખે, તો પણ આપણે કહી શકત. 31 ઓક્ટોબર 2023 એની અંતિમ ઉડાન ભરી. ક્યારે શરૂઆત કરી હતી? તો એ કે 1963માં કમિશન થયું હતું, કમિશન એટલે એન્ટર થયું હતું, અને ડી કમિશન 2023માં એટલે કે નિવૃત્ત થયું હતું. તો એને એરફોર્સને નેવીની લેંગ્વેજમાં કમિશનને ડી કમિશન કહેવાય, બરાબર છે. તો 1963થી 2023માં 60 વર્ષ સર્વિસ આપી. અને હજી જો એનાથી એડવાન્સ પૂછ્યું હોત જીપીએસસી માટે હું તમને કહું તો એને MiG-21ની બદલે રિપ્લેસ થઈને કયું યુદ્ધ જહાજ આવ્યું છે? તો કયું આવ્યું છે? માર્ક 1A. કયું છે? માર્ક 1A સ્વદેશી એલસીએ, સ્વદેશી એલસીએ લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ છે, એનું એને રિપ્લેસમેન્ટ આવ્યું છે, બરાબર છે. તો અહીંયા એ જ પૂછ્યું હતું કયા વર્ષમાં, તો કે વર્ષ 2023માં એને આખરી ઉડાન ભરી હતી. ચક્રવાત 2023માં કયા કાર્યક્રમનો સમાવેશ થતો નહોતો? તો જ્યારે ચક્રવાત 2023ની વાત કરી હતી ત્યારે જ આપણે વાત થઈ હતી. ચક્રવાત 2023 ઇન્ડિયન નેવી દ્વારા ગોવા ખાતે કરવામાં આવ્યું હતું, બરાબર. ગોવા ખાતે કરવામાં આવ્યું હતું એની વાત થઈ હતી. અને ત્યારે એમાં શું શું વસ્તુ હતું? નૌકા વિહાર હતું, એમાં અલગ અલગ પ્રદર્શનો હતા, એની વાત કરી હતી આપણે. તો ત્યારે પણ આપણે ચક્રવાત 2023ની વાત કરી હતી, ત્યારે એમાંથી આ ક્વેશ્ચન બેઠો પૂછાઈ ગયેલો છે. એના પછી સ્વચ્છ ભારત મિશન ખુલ્લામાં શૌચ ક્રિયા મુક્ત હેઠળ 23 સપ્ટેમ્બર 2023ની સ્થિતિએ કયું રાજ્ય પ્રથમ ક્રમાંકે હતું? તમને 23 સપ્ટેમ્બરનું પૂછ્યું છે. સમજો, એક્ઝામ હતી ડિસેમ્બરમાં, એટલે સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર ને ડિસેમ્બર 4 મહિના તો ઓલમોસ્ટ થયા ને એનાથી જૂના 6 થી 8 મહિના જૂના જૂના current affairs એ લોકોએ આવરી લીધેલા છે. જે મિશન લાઇફસ્ટાઇલ વાળો સવાલ હતો એ લગભગ 8 મહિના જૂનો current affairs છે. તો શું હતું? તો કે તેલંગાણા રાજ્યના 100% ગામમાં ઓડીએફ પ્લસનો દરજ્જો આપ્યો હતો. ત્યારે આપણે વાત કરી હતી કે ઓડીએફ ને ઓડીએફ પ્લસમાં શું ફરક છે, ઓપન ડિફેક્શન ફ્રી અને ઓપન ડિફેક્શન ફ્રી પ્લસ એ બંનેમાં શું ફરક છે. તો ત્યારે વાત કરી તેલંગાણાના 100% ગામડાઓમાં આપ્યું હતું, બરાબર છે. એ ઓડીએફ પ્લસનો દરજ્જો આપ્યો હતો અને અહીંયા ઓડીએફ ને ઓડીએફ પ્લસનો આપણે બંને વચ્ચે ડિફરન્શિએટ કર્યું હતું અને ત્યારે ઓડીએફ પ્લસ ઓડીએફ પૂછાઈ ગયેલું છે, બરાબર. તો આ આખો સવાલ પણ આ થિયરી આપણે જ્યારે સમજાવી હતી ત્યારે એમાંથી બેઠો સવાલ પૂછાયેલો છે.
તો આ રીતના ક્વેશ્ચન આમાંથી પૂછાયેલા છે. તો આવા જ ક્વેશ્ચન તમે પણ ઈચ્છતા હોય કે ભાઈ બેઠા સવાલ પૂછાય છે ને અમને આવડે, તો ખાસ શુક્રવારે જે અમારા current અફેર્સની સિરીઝ હોય છે, weekly current affairs, તો એમાં જોડાવ અને એક બે લેક્ચર જુઓ કે તમને કેમ મજા આવે છે, બરાબર? આખે આખું જીકેનું દરેક કન્ટેન્ટ અમે આવરી લઈએ છીએ. તો બધાને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને દર શુક્રવાર રાત્રે 8થી 9:30 રણજીત સર પ્રોફેશનલ ઇન્સ્ટિટ્યૂટના યુટ્યુબ લેક્ચર્સ, યુટ્યુબ ચેનલ ઉપર આ વિડીયોઝ અમે લાઈવ કરીએ છીએ. તો તેમાં બની શકે એટલા વધારે વધારે વિદ્યાર્થીઓ જોડાય, જેથી એને લાભ મળતો રહે. Thank you, જય હિન્દ.